હવામાન ખાતાએ કરેલી આગાહી મુજબ 2-3 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેમાં સમગ્ર મહેસાણા જિલ્લામાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. ત્યારે ગઈકાલે રાત્રે 12 વાગ્યાથી આજે બપોરે 12 વાગ્યા સુધીમાં વિસનગર શહેરમાં પણ 3.75 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના કારણે શહેરના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા જનજીવન પ્રભાવિત થયું હતું. જેમાં આજે વિસનગર શહેરના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે વેપારીઓની દુકાનોમાં પણ પાણી ભરાયા હતા. આજે રવિવાર હોવાથી ગંજ બજાર બંધ હોવાથી વેપારીઓની દુકાનો બંધ હોવાથી કેટલું નુકસાન થયું છે તે ખબર પડી નથી, પણ ગંજ બજારથી કાંસા ચોકડી સુધી નાખવામાં આવેલી વરસાદી પાણીના નિકાલ માટેની કેનાલની કામગીરી બાબતે ચર્ચાઓ ઉઠી હતી કે આટલા બધા રૂપિયા ખર્ચ કર્યા પછી પણ આ દશા થતી હોય તો પછી આ તે કેવો વહીવટ ચાલી રહ્યો છે? જે હોય તે, પણ અત્યારે તો વેપારીઓએ ભગવાનને ભરોસે છોડી દેવાયા છે.
મુકેશભાઈ, નુકસાન તો ઘણું બધું છે. લગભગ 1.5-2 ઇંચ વરસાદ પડે તો બી દુકાનોમાં પાણી ફૂંકાય છે. બેદરકારી છે, કોઈનો નિકાલ કરતા જ નથી. કરિયાણાની અને કલરની બે દુકાનો છે ગેટની જોડે. દુકાનોમાં લગભગ દર વર્ષે લગભગ 25-50 હજારનું નુકસાન તો મિનિમમ થાય છે. પાણીની પરિસ્થિતિ તો દર વર્ષે એવી ને એવી રીતે, ગટર લાઈન નાખી તો બી એનો કોઈ નિકાલ કર્યો જ નથી. પબ્લિકના પૈસાના વેડફાઈ ગયા છે એવું મારું મંતવ્ય છે. પાલિકા પ્રમુખ, કોઈ ચીફ ઓફિસર કે કોઈ સાહેબ હજુ સુધી આટલું પાણી ભરાયું કોઈ જોવા આવ્યા નથી. એ લોકો મોજ મસ્તીમાં ફરે છે, પબ્લિક.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.